ગુજરાત કેડરના 2014 બેચના IPS અધિકારી ધર્મેન્દ્ર શર્મા વિરુદ્ધ એક યુગલે ગંભીર આરોપ લગાવતી અરજી રાજ્યના ગૃહમંત્રીને આપી હતી. આ અરજીમાં આરોપ લગાવાયો છે કે IPS ધર્મેન્દ્ર શર્માએ પોતે અપરિણીત હોવાનું કહીને મહિલા વકીલને પ્રેમજાળમાં ફસાવી હતી, જે બાદ IPS અધિકારી પરિણીત હોવાનો ભાંડો ફૂટતા મહિલાને બ્લેકમેલ કરીને તેની મરજી વિરુદ્ધ બે વાર શરીર સંબંધ બાંધ્યા હતા. ત્યારે સમગ્ર મામલે મહિલાની અરજીના આધારે રાજ્યના ગૃહ વિભાગે તપાસના આદેશ આપ્યા છે, જેથી ADGP કક્ષાના અધિકારીના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરવામાં આવી છે. મુંબઈથી આવેલ ઇથેનોલ અથવા મિથેનોલ કેમિકલ દારૂ બનાવવામાં કે પછી બીજી કોઈ પ્રવૃત્તિમાં ઉપયોગ થાય તે પહેલાં જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યું છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓને બાતમી મળી હતી કે નાગરવેલ રોડ પર આવેલ ગુજરાત બોટલિંગ ક્રોસ રોડ પાસે એક આઈસર ગાડી ઊભી છે, જેમાં ગેરકાયદે કેમિકલનો જથ્થો ભરેલો છે, જેને પગલે પોલીસે 2100 લીટર કેમિકલ જપ્ત કર્યું હતું. ત્યારે આ શંકાસ્પદ કેમિકલનો જથ્થો મિથેનોલ કે ઇથેનોલ આલ્કોહોલ હોવાની શક્યતાના આધારે FSLનો રિપોર્ટ મેળવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. મુંબઈના ચાર વેપારીએ 2.75 કરોડનું પેમેન્ટ ન કરતા રાજકોટના સોની પરિવારના નવ સભ્યોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં મુંબઈના ચાર વેપારીને આપેલા સોનાના 2.75 કરોડ ન આપતા તેમજ બેંક લોન ભરપાઈ ન કરી શકતા સોની પરિવારે આવું પગલું ભર્યું હોવાનું તેમના એક સ્વજને જણાવ્યું હતું. આ સોની પરિવારના નવ સભ્યોએ રાત્રે અથવા વહેલી સવારે ઉધઈ મારવાની દવા પીધી હતી, જેમાં આઠ લોકોને સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.